હાલો.
લાલાભાઈ બોલે છે?
હા બોલો, શું કામ છે?
સાહેબ, એમાં શું છે કે તમે એક લોન કરાવી હતી.
લાલાભાઈ અત્યારે ઘરે નથી ભાઈ.
તો હમણાં તો તમે કીધું કે લાલાભાઈ બોલો છો એમ.
સંડાસમાં ગયા છે, લાગે છે એને પેટમાં ગડબડ છે.
કાંઈ વાંધો નહીં, ફોન ચાલુ રાખો ને સંડાસમાંથી બહાર આવે એટલે વાત કરાવો, બરાબર?
એક કામ કરો, ફોન કાપી નાખો ને અડધી કલાક પછી કરો, અડધી કલાક તો થાય જ.
અરે એલા, એટલો બધો ટાઈમ થોડો લાગે પણ.
એમાં શું છે કે સોરાને બીડી લેવા મોકલ્યો છે, એ આવે પછી ઢીસે, પછી પ્રેશર આવે, પછી ફટ દઈને પડે, એટલી વાર તો લાગે ને સાહેબ.
એક કામ કરો, સંડાસના દરવાજા પાસે જઈને જરાક જોરથી કયો કે લોન વાળાનો ફોન આવ્યો છે ને ચાલુ છે, એટલે ધપ કરતું પ્રેશર આવી જાય. આવા નાટક રેવા દે તું.
હું નાટક કરું છું? તારા ત્રેવડ હોય તો હવે લઈ લેજે પૈસા.
એલા, હું હરામનો માલ છે, હપ્તા નહીં ભરે? પૈસા લેવા છે, દેવા નથી કોઈને. પૈસા અમારો મરો થાય.